નમસ્કાર, હું અંકિતા મુલાણી, આપ સૌનું સ્વાગત છે ઈતિહાસના અજવાળા સિરીઝમાં. આ સિરીઝમાં આપણે આખી સિરીઝની અંદર દસ બાર ભાગની અંદર શૌર્ય રસની, વીર રસની, કરુણ રસની, પ્રેમ રસની, અલગ અલગ જેટલા પણ રસ છે, નવ રસની આપણે વાતો છે અહીંયા નિહાળી છે. ખાનદાનીની, ખમીરીની, દાતારીની વાતો છે એ પણ આપણે ક્યાંક સાંભળી છે. અને આની અંદર આજની સિરીઝમાં મારે વાત કરવી છે એક નાનકડી બાળાની, શક્તિ સ્વરૂપા બાળાની. અને શક્તિ, સ્ત્રી શક્તિ એટલા માટે એ શબ્દ કદાચ પ્રયોજાયો હશે. એના માટે એક મજાનો દુહો છે, નારી નમણી નેહમાં રણમાં શક્તિ સ્વરૂપ, એ શક્તિના તેજને નમતા મોટા ભૂપ. દુનિયાનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ મહાપુરુષ કેમ ન હોય, એના જીવનની અંદર કોઈ એવું એક નારી પાત્ર હશે કે જેની સામે એ નમ્યો હશે. કારણ કે સ્ત્રી છે એ અડગતાનું પ્રતીક છે, એ નિડરતાનું પ્રતીક છે, સ્ત્રી શક્તિ છે એ સહનશીલતાનું પ્રતીક છે. અને એટલા માટે જ વિશ્વવંદનીય સ્ત્રી શક્તિ માટે કદાચ એક શ્લોકની અંદર એવું પ્રયોજાયું હશે, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ વાત છે જ્યારે અંગ્રેજોએ ભારતની ઉપર કબજો કર્યો હતો, આપણા આપણને એના ગુલામ બનાવ્યા હતા. અને એ સમયે અમુક રજવાડાઓ વચ્ચે, અમુક રાજ્યોની વચ્ચે, અમુક નાના નાના મોટા મોટા મહેલોની વચ્ચે જ્યારે અંગ્રેજોની વચ્ચે ધમસાણ યુદ્ધ નાના મોટા ચાલી રહ્યા હતા, એ વખતની મારે વાત કરવી છે. ત્યારે અઢારસો ને સત્તાવનની અંદર પ્રખર ક્રાંતિકારી એવા નાના સાહેબ પેશવા એક રાજ્ય ચલાવી રહ્યા હતા. બિઠુરની અંદર એક ખૂબ મજાનો મહેલ હતો અને ત્યારે અંગ્રેજોએ એની ઉપર અચાનક ચઢાઈ કરી, અચાનક યુદ્ધના એ સમય બંધાયો. અને ત્યારે નાના સાહેબ પોતાનો જીવ બચાવવા માટે અમુક પોતાના સૈનિકોને સાથે લઈને જંગલ તરફ નીકળી ગયા. બન્યું એવું કે આ બાજુ કાનપુરમાં ઉત્તર બાજુ ગંગાના કિનારે બિઠુર જે રાજમહેલ આવેલો હતો, મહેલ આવેલો હતો, એની ઉપર અંગ્રેજોએ ચઢાઈ કરી અને એની અંદર જેટલો પણ કિંમતી સામાન હતો એ દરેક સામાન હતો એ બહાર લઈ લીધો. બહાર જેટલી પણ જગ્યા હતી એ દરેક જગ્યાની અંદર આસપાસ એણે તોપ ગોઠવી દીધી અને એવો સંદેશો આપવામાં આવ્યો કે આ રાજમહેલ છે, આ જે મહેલ છે, વૈભવને જે દેખાડતો જે મહેલ છે એ મહેલને ઉડાવી દેવામાં આવે. અને બસ એ જ સમયે કોઈ પાંચ છ વર્ષની દીકરી હોય એ રાજમહેલના પટાંગણની અંદર રમતી હોય અને એક સેનાપતિની નજર છે એની ઉપર પડે છે. અને દૂરથી એ સેનાપતિ કહે છે કે એ છોકરી, બહાર નીકળ, તારા શરીરના કટકે કટકા થઈ જશે. અને ત્યારે એ છોકરી એવું કહે છે કે હું બહાર નહીં નીકળું, આ મહેલ મારો છે અને આ મહેલ મને ખૂબ ગમે છે અને તમે મહેરબાની કરીને આ મહેલને ઉડાવી દેવાની ધમકી બિલકુલ ના આપો. અને હજુ તો એ જ સમયે હજુ તો સેનાપતિ કંઈક કહેવા જાય એ પહેલાં આ દીકરી નાનકડી જે પાંચ છ વર્ષની દીકરી છે એની સેનાપતિની સામે નજર જાય છે ને કહે છે કે મને તમે ના ઓળખી, તમારી દીકરી જે નાનકડી તમારી દીકરી છે મેરી, હું એની બહેનપણી છું, હું એની સહેલી છું, મારું નામ છે મેના.
અને એ જ સમયે એ પેલો જે સેનાપતિ હોય એના મનની અંદર શંકા જાય છે, મેના એટલે તો નાના સાહેબની દીકરી, અને આ જો એની જ દીકરી હોય તો આપણે તો નાના સાહેબને ગોતીએ છીએ. તો એ દીકરીની પાસે હળવેકથી જાય છે અને એને બહાર લાવવા માટેના પ્રયત્નો કરે છે. અને એ જ સમયે એ જે સેના હતી એનો મુખ્ય સેનાપતિ ઔટ્રમ ત્યાં પહોંચે છે અને આ જે નાયબ સેનાપતિ હોય એ ઔટ્રમને વાત કરે છે કે અંદર જે એક નાનકડી દીકરી જે રમે છે એ દીકરી મેના છે અને એ દીકરી નાના સાહેબની દીકરી છે એવી ઓળખાણ આપે છે. એટલે નાના સાહેબની એના નાના સાહેબ ઉપર એ સમયે અંગ્રેજ સરકારે એક લાખ રૂપિયાનું જંગી રકમનું જે ઇનામ હતું એ જાહેર કરેલું. એટલે ઔટ્રમ એવું કહે છે, એ તો નાનકડી બાળકી છે, ચલો એને બોલાવો, અને એ ડરની મારે મૃત્યુની બીકે એ દરેક વસ્તુ છે એ આપણને કહી દેશે. નાના સાહેબ ક્યાં છે, કોની સાથે છે અને એની આસપાસ કઈ જગ્યાએ રોકાયા છે, એ દરેક વાત છે એ ક્યાંક આપણને કહી દેશે. એટલા માટે દીકરી છે એને બહાર લાવવામાં આવી અને કાનપુરના એક બંધ કિલ્લાની અંદર રાખવામાં આવી. દીકરીને પૂછવામાં આવે છે કે બેટા, નાના સાહેબ ક્યાં છે, મને જણાવો. ત્યારે દીકરી એવું કહે છે કે મને એની કશી જ ખબર નથી. ઘણી બધી એની પાછળ મહેનત કરવામાં આવે છે, તેમ છતાંય તે ઔટ્રમના હાથ ખાલી ને ખાલી, એને એક પણ જાતનો સંતોષકારક જવાબ મળતો નથી. અને ત્યારે ઔટ્રમ ખૂબ ગુસ્સે ભરાય છે અને એ દીકરીને પૂછે છે કે હું તને છેલ્લી વખત પૂછું છું, તારે મને કહેવું છે કે નાના સાહેબ પેશવા ક્યાં છે? ત્યારે દીકરી ફરીથી અંદર દિલની સાથે દિલ ખોલીને અને ચહેરા ઉપર મસ્ત મજાનું નિર્મળ હાસ્યની સાથે જવાબ આપે છે કે સાચું કહું છું કે મને નથી ખબર, અને કદાચ ખબર પણ હોત ને તો તમારા જેવા જે દુષ્ટ, જે દુષ્કર્મી જે લોકો છે ને, તમારી જેવા જે અંગ્રેજ સરકાર છે એને તો હું ક્યારેય ન બતાવત કે મારા પિતાજી ક્યાં છે. અને આ જ સમયે જે પેલો ઔટ્રમ હતો એના ક્રોધાગ્નિની અંદર જાણે ઘી હોમાયું હોય એવા શબ્દો આ મેનાના એમને કાને પડ્યા. અને એ જ સમયે એ દીકરીને થાંભલે બાંધવામાં આવી, એ દીકરીને બધાના લોકોની વચ્ચે ભયંકર પીડા આપવામાં આવી, એને માર મારવામાં આવ્યો એટલા માટે કે કદાચ એ નાના સાહેબ ક્યાં છે એની ભાળ છે એ આપી દે. પરંતુ એ દીકરીએ એક પણ જાતનો એવો હકારાત્મક સંદેશો ન આપ્યો કે જેનાથી એ લોકો જાણી શકે કે નાના સાહેબ ખરા અર્થની અંદર ક્યાં છે. મેનાને એટલો બધો માર મારવામાં આવ્યો, એને એટલી બધી સખત પીડા આપવામાં આવી કે એ દીકરી બેભાન થઈ ગઈ. એની ઉપર પાણી છાંટવામાં આવ્યું અને ફરીથી એને પૂછવામાં આવ્યું કે હજી હું તને પૂછું છું, નાના સાહેબ પેશવા છે એની મને ભાળ આપી દે. ત્યારે પણ એ દીકરી કહે છે કે મને આ વિશે કંઈ નથી ખબર, હું કંઈ નથી જાણતી. અને ત્યારે અંતિમ નિર્ણય ઔટ્રમ એક અંતિમ નિર્ણય લે છે કે આ દીકરીને જીવતી સળગાવી દેવામાં આવે, એના માટે ચિતા તૈયાર કરવામાં આવે. એક બાજુ ચિતા તૈયાર થઈ અને ફરીથી છેલ્લે ઔટ્રમ એ દીકરીને પૂછે છે કે હું હજી તને છેલ્લો ચાન્સ આપું છું કે નાસા નાના સાહેબ પેશવા છે એ ક્યાં છે એ મને કહી દે, હું હજી તને જીવતી છોડી દઈશ. અને દીકરી તરફથી એક પણ જાતનો એને સંદેશો નથી મળતો કે નાના સાહેબ ક્યાં છે એ ખરા અર્થની અંદર એ ભાળ મેળવી શકે. અને ત્યારે એ નાનકડી છ એક વર્ષની દીકરીને જેમ પથ્થર ફેંકીએ પાણીની અંદર એવી ચિતા સળગાવવામાં આવી અને સીતાની અંદર ઔટ્રમે અંગ્રેજ સરકારે એ છ એક વર્ષની દીકરીને એ જે ચિતા હતી એની અંદર ફેંકી દીધી. દીકરી જીવવા માગતી હતી, દીકરી આ દેશ માટે, પોતાના સમાજ માટે, પોતાના પિતાજી માટે કંઈક સારું કાર્ય કરવા માગતી હતી. પોતાનું અડધું બળેલું શરીરની સાથે ફરીથી એ દીકરી ઊભી થાય છે અને બહાર આવવાની કોશિશ કરે છે. અને આ વસ્તુ ઔટ્રમ જોવે છે ત્યારે ફરીથી એને ખૂબ ક્રૂરતાની સાથે એ દીકરીને ફરીથી આગની અંદર એ નાખી દે છે અને આખરે એ દીકરીનું શરીર છે એ ભસ્મીભૂત થઈ જાય છે અને રાખની અંદર મળી જાય છે. અને બીજી બાજુ બીઠુર બીઠુરનો જે મહેલ હતો એની અંદર તોપો છોડવામાં આવી અને જામનગરનો કરો પડે અને એમ એ મહેલ છે આખે આખો ભસ્મીભૂત થઈ ગયો. અને જે સમયે એક સમયે એ મહેલ હતો એ વૈભવ અને વૈભવ માટે જે પ્રસિદ્ધ હતો એ મહેલ છે એ આખરે ભસ્મીભૂત થઈ ગયો, રાખની અંદર જાણે માટીની અંદર મળી ગયો હોય એવી રીતે. પણ આ નાનકડી છ એક વર્ષની દીકરીનું બલિદાન તો જુઓ, આજે સ્વતંત્ર ભારતને જોવા ઝંખતી એ દીકરી આજે આપણી વચ્ચે તો નથી રહી, પરંતુ આજે ઇતિહાસ છે ને એની અંદર પોતાનું જે નામ છે એ સ્વર્ણિમ અક્ષરથી લખાવતી ગઈ. આ છ એક વર્ષની દીકરી સાહેબ આપણને શીખવે છે કે તમે જે એક નિર્ણય લ્યો છો અને એ નિર્ણય માટે કદાચ તમારે અંત સમયે મૃત્યુને પણ બે હાથ ખોલીને ભેટવું પડે ને તો સાહેબ ભેટવા માટે તૈયાર રહેવાનું હોય. પણ આવી વીરાંગનાઓ હિન્દુસ્તાનને મળી છે ને એટલા માટે આજે હિન્દુસ્તાનની જે સનાતન સભ્યતા છે, જે સંસ્કૃતિ છે એ ટકી રહી છે. અને હજુ એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આવી વીરાંગનાઓ આ દેશને માટે રોજ મળે, આ સમાજ માટે, દેશ માટે જે મરી મીટવાની તૈયારી બતાવતા હોય, પોતાના રાજ્યને બચાવવા માટે, પોતાનું અંગત જે છે એને બચાવવા માટે જે મરવાના પણ માટે તૈયાર થઈ જતા હોય એવા આજનું યુવાધન, એ જ એવું આજનું જે યુવાનોનું ધન છે એ રાષ્ટ્ર માટે સદાય સમર્પિત રહે. આવી કહાનીઓની સાથે ફરીથી મળતા રહેશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. ankitanivato.